દોસ્તો, લગ્ન ધામધૂમથી થતા હોય, વરરાજા જાન કરીને જાન જાડી જાન લઈને છોકરીને મતલબ કે દુલ્હનને પરણવા જતા હોય, ત્યાં પણ તમામ તૈયારી થઈ ચૂકી હોય, જાન મંડપ ઉપર આવે અને દુલ્હન અચાનક ના પાડી દે કે મારે લગ્ન નથી કરવા. આવું બને તો શું થાય એ વરરાજાની હાલત, એ જે જાન લઈને આવ્યા હોય એ લોકોની હાલત. જી હા દોસ્તો, આવી જ એક ઘટના હાલમાં જ પ્રકાશમાં આવી છે અને આ ઘટના ભારત દેશની છે. તો આવો જાણીએ ક્યાં આ ઘટના બની, શું કારણથી આ ઘટના બની અને છેલ્લે શું થયું છે. આ તમામ મુદ્દે વાત કરીએ. હવે વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. ભારતનું ઉત્તર પ્રદેશ અને ઉત્તર પ્રદેશ ઉત્તર પ્રદેશનો ફતેહપુર કરીને જિલ્લો છે. આ જિલ્લાનું એક ગામ છે જેનું નામ છે સેમરિયા. ત્યાંની દુલ્હન હતી અને દરોલી નામનું ગામ છે ત્યાંનો દુલ્હો હતો. આ દુલ્હો છે તેના લગ્ન લેવાયા હતા. પહેલાં તેની સગાઈ થઈ, ત્યારબાદ લગ્ન લેવાયા હતા અને લગ્ન લેવાયા બાદ પીઠિયું આવી અને ત્યારબાદ જાડી જાન લઈને આ વરરાજો છે જે દરોલી ગામેથી નીકળીને પરણવા જતો હતો સેમરિયા ગામ. સેમરિયા ગામ જ્યારે આ જાન પહોંચે છે અને આ જાન જોઈને એ જે દુલ્હન હોય છે એ દુલ્હન પરણવાનો ઇનકાર કરી દે છે, સાફ સાફ ના પાડી દે છે. દુલ્હનની નામાં તેના પરિવાર પણ ખુશ હતો. ત્યાં જે લોકો હતા તેણે પણ કીધું કે સારું થયું, પરંતુ શું કારણથી દુલ્હને ના પાડી એ વાત જાણીને આપ ચોંકી જશો. જી હા દોસ્તો, વરરાજો છે તે ટલ્લી થઈ ગયો હતો, ફૂલ નશામાં હતો. જુઓ આ વિડીયોની અંદર આ વરરાજો જબરજસ્ત રીતે નશો કર્યો હોય તેવું હતું. તે જે કારની અંદર બેસીને પરણવા માટે આવ્યો હતો, પરંતુ આ વરરાજાને એટલી પણ ભાન નહોતી કે તે ચાલીને મંડપ સુધી પહોંચી શકે. દુલ્હને આખરે પરણવાની ના પાડી. અન્ય લોકોએ આ જે દુલ્હો હતો તેને જેમ તેમ કરીને પકડીને કારની બહાર ઉતાર્યો. ત્યારબાદ અહીંયાથી આ વાત અટકતી નથી. આ જે દુલ્હો છે તે ત્યાંથી નથી જતો, પરંતુ એ પોતાના સસુરાલમાં એક ચારપાઈ પડી હોય, ખાટલો પડ્યો હોય, તેની ઉપર જઈને લાંબો થઈ જાય છે અને એ સૂઈ જાય છે. મામલો બીચકે છે, તણાવનું વાતાવરણ પેદા થાય છે, કારણ કે બંને પરિવારો વચ્ચે લગ્ન ન થવાના કારણે ભારે રોષ હોય છે. દુલ્હનનો જે બાપ હોય છે તે આ વરરાજાને ખાટલા ઉપર બાંધી દે છે. સવાર થાય છે, વરરાજાની આંખો ખુલે છે, પરંતુ પોલીસને બોલાવી લેવામાં આવે છે.
પોલીસ આવે છે અને પોલીસ આવ્યા બાદ, આ વિસ્તારની પોલીસ આવ્યા બાદ તે મધ્યસ્થી કરાવે છે અને સમાધાન કરાવે છે. જે બંને પરિવાર વચ્ચે જે ઝેર જેવું વાતાવરણ થયું હોય તેમાં પોલીસ છે તે સમાધાનની ભૂમિકા ભજવે છે. આખરે શાંતિમય રીતે આ સમાધાન તો થઈ જાય છે, પરંતુ આ સમાધાનમાં ફરી વખત લગ્ન નથી થતા, કારણ કે આ વરરાજો એટલો ટલ્લી થઈ ચૂક્યો હોય છે કે તેને દુલ્હન અને તેના પરિવારજનો જ કહી દે છે કે અમારે લગ્ન નથી કરવા. દોસ્તો, ઘણા બધા લોકો સાથે આવું થતું હોય છે કે લગ્નના દિવસે પણ એ લોકો નશો કરવાનું નથી ચૂકતા અને એનું પરિણામ કંઈક આ પ્રકારનું આવે છે. આવા જ વિડીયો અને આવી જ અવનવી ખબરો જોવા અને જાણવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટા પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.